નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટના જીરોના બજાર ભાવ શું બોલે છે એના વિશે વાત કરવાના છે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે જીરોનો સૌથી ઓછો ભાવ ઊંઝામાં 5623 રૂપિયા સુધી ભાવ સૌથી ઓછો ભાવ બોલાયો છે. આજે તારીખ 15/8/2024ને વાર થયો ગુરુવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલમાં નવા આવ્યો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા જીરુના બજાર ભાવ. આજના રાપરમાં નીચો ભાવ 3550થી ઊંચો ભાવ 4300 રૂપિયા સુધી. અંજારમાં 3600થી 4120 રૂપિયા સુધી. ભસાવ 2900 રૂપિયાથી 4636 રૂપિયા સુધી. માંડલ 3300થી 4500 રૂપિયા સુધી. નેનાવા 3600થી 4900 રૂપિયા સુધી. વારાહી 3100 રૂપિયાથી 4423 રૂપિયા સુધી. દિયોદર 4000 રૂપિયાથી 5000 રૂપિયા સુધી. વાવ 2900 રૂપિયાથી 4963 રૂપિયા સુધી. હારીજ 4300થી 4611 રૂપિયા સુધી. રાધનપુર 3000થી 4715 રૂપિયા સુધી. થરા 2630થી 4324 રૂપિયા સુધી. સમી 4123થી 4500 રૂપિયા સુધી. બગસરા 4000થી 4580 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં 4300થી 5623 રૂપિયા સુધી. થરાદ 4700થી 5022 રૂપિયા સુધી. ધાનેરા 2900 રૂપિયાથી 4623 રૂપિયા સુધી. બાબરા 4300થી 4912 રૂપિયા સુધી. ધાંગધ્રા 4230થી 4712 રૂપિયા સુધી. ઉપલેટા 4311થી 5000 રૂપિયા સુધી. ભેસાણ 3600થી 4712 રૂપિયા સુધી. સાવરકુંડલા 4000થી 4812 રૂપિયા સુધી. જસદણ 4600થી 4920 રૂપિયા સુધી. વાંકાનેર 3600થી 4712 રૂપિયા સુધી. જેતપુર 3985થી 4626 રૂપિયા સુધી. અમરેલી 3600થી 4700 રૂપિયા સુધી. ધ્રોલ 3900થી 4712 રૂપિયા સુધી. મહુવા 3012થી 4123 રૂપિયા સુધી. જામજોધપુર 3800થી 4812 રૂપિયા સુધી. રાજકોટ 4500થી 4842 રૂપિયા સુધી. જામનગર 3100થી 4712 રૂપિયા સુધી. ગોંડલ 3630થી 4622 રૂપિયા સુધી. મોરબી 4200થી 4842 રૂપિયા સુધી. હળવદ 4200થી 4800 રૂપિયા સુધી. પાટડી 4500થી 4600 રૂપિયા સુધી. બોટાદ 3230થી 5052 રૂપિયા સુધી અને ભાવનગર 3952થી 4362 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.